અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના નવા માલકનેશ ગામે ત્રીસ વર્ષીય યુવકની ત્રણ શખ્સોએ ગળા પર છરીનો જોરદાર ઘા ઝીકી હત્યા કરી નાખી હોવાનું સામે આવ્યું છે. મૃતક યુવકની પત્ની સાથે હુમલાખોર યુવકને આડો સંબંધ હોવાને મુદ્દે બંને વચ્ચે બોલાચાલી થતા ખૂની ખેલ ખેલાયો હતો. મૃતક યુવાનના શરીર પર છરીની ઈજાના દસ જેટલા ઘા જોવા મળ્યા હતા. ખાંભા પોલીસે હત્યામાં સંડોવાયેલા ત્રણેય શખ્સોની તાબડતોબ ધરપકડ કરી હતી. યુવકની હત્યાથી આ ઘટના ખાંભા તાલુકાના નવા માલકનેશ ગામે ગત મોડી સાંજે બનવા પામી હતી. પોલીસ સૂત્રોમાંથી મળતી માહિતી અનુસાર નવા માલકનેસના ત્રીસ વર્ષીય મેહુલ પુંજાભાઈ સોલંકી નામના યુવકને તે જ ગામના અલ્પેશ બારૈયા, હિતેશ સોલંકી અને ગોપાલ બારૈયા નામના શખ્સોએ ઘાતકી હત્યા કરી નાખી હતી. મૃતક મેહુલ સોલંકીની પત્ની સાથે અલ્પેશ બારૈયાને આડો સંબંધ હતો, જેની જાણ મેહુલને થતા અગાઉ પણ બોલાચાલી થઈ હતી. ગતરોજ મેહુલ પોતાના ઘર નજીક અવેડા પાસે બેઠો હતો. તે સમયે અલ્પેશ બારૈયાના ત્યાં આવતા તેણે તેને કાઢી મૂક્યો હતો અને જેના પગલે અલ્પેશ ઉશ્કેરાયો અને હિતેશ તથા ગોપાલને બોલાવીને મેહુલના ઘરે ગયો હતો. હુમલાખોર ત્રણેય શખ્સો તે હવેડા પાસે આવવાની કેમ ના પાડી તેમ કહી ઉગ્ર બોલાચાલી કરી હતી, જેને પગલે તેમની વચ્ચે ઝપાઝપી થઈ હતી અને આ દરમિયાન અલ્પેશ બારૈયાએ પોતાની પાસે રહેલી છરી કાઢી મેહુલના ગળામાં ઊંડે સુધી ખૂપાવી દીધી હતી. આ ઉપરાંત તેણે મેહુલના શરીર પર છરી વડે દસ જેટલા ઘા માર્યા, જેના પગલે મેહુલ ઘટના સ્થળે જ લોહી લુહાણ થઈને ઢળી પડ્યો હતો. હુમલો કરી ત્રણેય શખ્સો ત્યાંથી નાસી ગયા હતા, જ્યારે મૃતક મેહુલની લાશને પોસ્ટમોર્ટમ અર્થે રાજુલા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. બનાવની જાણ થતાં ખાંભા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને મૃતક મેહુલના ભાઈએ આ બારામાં ત્રણેય યુવાન સામે ફરિયાદ નોંધાવ્યા બાદ સ્થાનિક પીએસઆઈ અને તેની ટીમે હત્યારા ત્રણેય શખ્સોને ઝડપી લીધા હતા.
Bureau report, Gujarat fight news.